હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. તો બપોરના ત્રણ વાગી ગયા છે અને અમે લોકો નીકળી ગયા છે માંડલ જવા માટે. પણ તમે વિચારતા હશો કે હું આજે વીડિયો જાતે શૂટ કરી રહ્યો છું અને બેઠો છું ગાડીમાં, તો ગાડી કોણ ચલાવે છે? તો બતાવી દઉં તમને કે ગાડી ચલાવે છે આપણા ફ્રેન્ડ પ્રવીણ બારૈયા. સે હાય. જો, તો આજે બપોરે નીકળવાનું કારણ કંઈક એવું છે કે આપણે જે સમાજની અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન છે અગિયાર પાંચ બે હજાર ચોવીસ, તો એમાં આપણે ફૂલ લઈને ફૂલની પાંખડી એટલે સમાજની દીકરીઓને કંઈ દાન પેટે લખાવેલું હતું અગિયાર તિજોરી. તો તિજોરી બે મહિના પહેલાં, રાઈટ, બે મહિના પહેલાં અમે બુક કરાવી લીધી હતી અને આજે હવે એ તિજોરી લઈને અમારે સમાજના જે સમૂહ લગ્ન છે એ વઘાડા ગામમાં છે, કે જે વિરમગામથી I think આઠ દસ કિલોમીટર થતું હશે, રાઈટ? આઠ દસ કિલોમીટર દૂર છે વિરમગામથી. તો ત્યાં, હા, પંદર કિલોમીટર જેવું છે. તો ત્યાં દીકરીઓના સમૂહ લગ્ન છે અને જે તિજોરી અમે બુક કરાવેલી છે એ તિજોરી અમે માંડલ કરાવી છે. તો આજે માંડલના એ શોરૂમમાં જઈએ છીએ અમે ફાઇનલ પેમેન્ટ કરીને, કેમ કે હવે સમૂહ લગ્નને છ કે સાત દિવસ જેવું જ રહ્યું છે. તો થયું કે આજે થોડા ફ્રી પડ્યા છે બંને, તો આજે એ તિજોરી લઈને દીકરીઓને વહેલા તકે પહોંચી જાય સમયસર, એ માટે અમે આજે એ તિજોરી લઈને વઘાડા પહોંચતી કરવા જઈ રહ્યા છીએ. તો અમે જો જખવાડા પહોંચવા આવ્યા છીએ અને પ્રવીણભાઈ અમારે બોર તો નથી થઈ રહ્યા ને ભાઈ?
ના.
હા, તમે જુઓ એ ગાડી ચલાવી રહ્યા છે પંચ્યાસી પંચ્યાસી, કેમ કે આગળ જો ગાડી છે એટલે, બાકી સો એક આંટો ટચ થઈ જ ગયો હોય એમને.
ના.
કેમ કે ધીમું એ એવું જ કહે છે કે ધીમું શું ચાલવાનું હાથમાં ગાડી હોય ને, હે ને, એવું જ ને?
ના, એવું ના હોય.
ના, કે એવું ના હોય. હા, તો જખવાડા પહોંચી ગયા છે અને હવે વિરમગામથી અમારા એક મિત્ર છે નરેશભાઈ બારૈયા, એમને પણ સાથે લેવાના છે. તો એમને કહ્યું છે કે એ પોપટ ચોકડી આવી જશે, એટલે અમે સોકલી પહોંચીશું પછી એમને ફોન કરીશું તો એ આવી જશે, એટલે ત્રણેય સાથે જઈશું. વિરમગામ આવી ગયું પ્રવીણભાઈ. હવે નરેશભાઈ ક્યાં હશે? સામેની સાઈડમાં લઈ લો, એમને ખબર છે કે આ બાજુ જ આવશે એટલે. તો અમે માંડલ પહોંચી ગયા છે. જો અમારા નરેશભાઈ પણ આવી ગયા છે. નરેશભાઈ બોલાવો તમને. હા, અમારા નરેશભાઈ છે અને આ પ્રવીણભાઈને તમે ઓળખો જ છો. અને આ બતાવી દઉં તમને, હોલસેલ કરિયાવર મોલ બકાભાઈનો.
અચ્છા,
બહુ સારો એવો મોલ છે અને અહીંયા દરેક કરિયાવરની વસ્તુઓ મળે છે. તો જો અહીંયા ટોટલી કરિયાવરનો સામાન અહીંયા મળે છે. ટોટલી એટલે ટોટલી જે દીકરીને જે કન્યાદાનમાં જે આપવામાં આવતો હોય છે, ટોટલી કરિયાવર તમે જોઈ શકો છો. બહુ જ મોટું આ આગળ શોરૂમ છે અને આ પુરતનો પણ કરિયાવરનો સામાન છે. અને અહીંયા બધી જ તિજોરીઓ, પછી કબાટ એટલે કે વોર્ડરોબ, બધું જ અહીંયા છે. અને અહીંયા આપણે અગિયાર તિજોરીનો ઓર્ડર આપીને ગયેલા છે ને પ્રવીણભાઈ અમારા વાળી તિજોરી શોધી રહ્યા છે. પ્રવીણભાઈ, ક્યાં છે આપણી તિજોરી?
આપણી તિજોરી વાળાને તો બકા કહો, ફોન કરો.
લાલભાઈ છે અહીંયા, લાલભાઈ કે એ બધું જોવે છે એવું કહ્યું એમને.
લાલભાઈ કોણ?
તો અમારી તિજોરી આગળ છે અને હું લાલભાઈ જઈ રહ્યા છે. આ પ્રવીણભાઈ, સત્તર ચોત્રીસ નંબરની તિજોરી પૂછો, એ બેનને પૂછો.
સત્તર ચોત્રીસ નંબરની તિજોરી કઈ બાજુ?
તો અમે આવી ગયા છીએ તિજોરીના ગોડાઉનમાં અને અમારે જે તિજોરી લેવાની છે એ સત્તર ચોત્રીસ નંબરની છે. ગુરુ, કઈ છે તિજોરી આપણે આમાં?
કઈ હતી હવે આ તો
સત્તર, I think double mirror વાળી હતી ને આપણી?
એક જ મિનિટ.
હા, ડબલ મિરર વાળી હતી કદાચ સત્તર ચોત્રીસ. એ આપણા પેલા લખેલું છે અંદર. તો આ છે હોલસેલ કરિયાવર મોલ બકાભાઈ કંસારા, કે જ્યાં આપણે માંડલ મેન રોડ ઉપર આવેલો છે અને આ આપણી તિજોરી ભરાય છે. તમે જોઈ શકો છો, આપણે જે દીકરીઓ અગિયાર દીકરીઓને વઘાડા જે તિજોરી આપી છે એ આ તિજોરી છે. ગાડી લોડ થઈ રહી છે. તો ફાઇનલી અમે થાકી હારીને તિજોરી આપીને આવી ગયા છીએ અમારા મિત્ર નરેશભાઈના ત્યાં. અને તમે જુઓ ખાલી, નરેશભાઈ અમને જે મહેમાનગતિ કરાવે છે. એમના ફેમિલી એકચ્યુઅલી વેકેશન છે એટલે છોકરાઓના મામાના ત્યાં ગયા છે, પણ નરેશભાઈ જબરજસ્તી પોતે રેલવે કર્મચારી હોવા છતાં પણ જો અમારા માટે, અમારી સેવા માટે એમને જાતે ચા બનાવી રહ્યા છે. નરેશભાઈ, ચા બનાવો છો ને, કેવી બનશે?
હા, હવે તો પીવા પછી ખબર પડે ને.
નરેશભાઈને એવું કહે છે કે તમે પીવો પછી મને એનો રિવ્યુ આપો કે કેવી બને છે. પણ રિયલી અમારે નરેશભાઈ ખરેખર અમારી જે ખાતરદારી કરી છે. તો રાત થઈ ગઈ છે, એટલે કે રાતના આઠ વાગી ગયા છે અને અમે લોકો હજુ વિરમગામ છીએ. અને તમે જોઈ રહ્યા છો, આ આપણું વિરમગામનું તિરંગા સર્કલ છે. તો thank you for watching અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો અને ફરી મળીશું કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે આપણા વિડીયોને જોવાનું ચૂકતા નહીં. Bye bye.